ગોંડલના બે સૌથી વધુ ચર્ચિત નામ એટલે jayrajsinh jadeja અને anirudhsinh jadeja. આ બંને નામ ગોંડલ સાથે ખૂબ ચર્ચાતા હોય છે. બંને રાજકીય આગેવાનો છે, સામાજિક આગેવાનો પણ છે અને સાથે સાથે આ બંને વ્યક્તિ પર હત્યા સહિતના ગુનાઓ પણ નોંધાયેલા છે. જૂના કેસોની દટાઈ ગયેલી ફાઇલો હવે એક બાદ એક ખુલી રહી છે અને આ બંનેની મુશ્કેલી વધારી રહી છે. anirudhsinh jadeja હાલમાં ફરી જેલ હવાલે થઈ ગયા છે, ત્યારે હવે એમના પછી jayrajsinh પણ જેલ હવાલે થઈ શકે છે તેવી અટકળોએ ખૂબ જોર પકડ્યું છે અને આ બધી અટકળો થવા પાછળ કારણ છે એક વાયરલ ઓડિયો. શું છે આ ઓડિયોની હકીકત અને આ અંગે jayrajsinhના સમર્થક શું કહી રહ્યા છે, બધી જ વિગતો મેળવીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. લગભગ છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયા પર એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેની પુષ્ટિ તો નથી થઈ શકી, પણ જે રીતે વાતચીત થઈ રહી છે એ મુજબ અંદાજ લગાવીએ તો આ જગદીશભાઈ નામના એક વ્યક્તિ અને એક વકીલ વચ્ચેની વાતચીત છે, જેમાં jayrajsinh jadejaના કેસ અંગેના કાગળિયા બાબતે વાત થઈ રહી છે અને jayrajsinhને સુપ્રીમ કોર્ટમાં પડકારવા અંગે પણ વાતચીત થઈ રહી છે. તો વાયરલ થયેલા આ ઓડિયો અંગે જ્યારે અમે jayrajsinhના સમર્થક Rajbha jadeja સાથે વાત કરી ત્યારે તેમણે આ અંગે શું ચોખવટ કરી એ સાંભળો.
રાજભા, હાલ જે ઓડિયો આ વાયરલ થઈ રહ્યો છે એમાં જગદીશભાઈ નામના એક વ્યક્તિનો ઉલ્લેખ થઈ રહ્યો છે. સૌથી પહેલા તો એ જાણવું છે કે આ જગદીશભાઈ કોણ છે?
જગદીશભાઈ સાટોડિયા પાટીદાર સમાજના આગેવાન છે અને માર્કેટ યાર્ડના ડિરેક્ટર શ્રી પણ છે પોતે.
જી,
જી બેન.
અને એમના નામ સાથે આ જે ઓડિયો વાયરલ થઈ રહ્યો છે કે એ jayrajsinh jadejaનો જે કેસ છે એને પાછો સુપ્રીમ કોર્ટમાં પડકારવાની વાત કરી રહ્યા છે, તો એમનું આ કેસ સાથે શું કનેક્શન છે ને શા માટે તેઓ આવું કહી રહ્યા છે એ પણ પ્રશ્ન છે.
નિધિબેન, ખાસ કરીને આજે ઓડિયો ફરે છે એ અમે પોતે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળ્યો છે, પરંતુ જગદીશભાઈ સાથે એવી કોઈ અમારે ચર્ચા નથી થઈ.
જી
આ ઓડિયો એમનો પોતાનો જ છે એવી કોઈ પુષ્ટિ પણ નથી થઈ.
જી
અને આ તો ટેકનોલોજીની દુનિયા છે, કદાચ કોને કેવી રીતે ઓડિયો કર્યો હોય અમે પણ પોતે જાણતા નથી.
જી
પરંતુ કોઈ પણ વ્યક્તિ ક્યાંય પણ નારાજ થાય તો સ્વાભાવિક છે, લોકશાહીનો આપણો દેશ છે, એની અંદર કોઈ પણ વ્યક્તિ ક્યાંય નામદાર હાઈકોર્ટ હાઈકોર્ટ હોય, નામદાર સુપ્રીમ કોર્ટ હોય, ગમે તે અરજી કરી શકે.
જી
એટલે કદાચ એવી કોઈ વાત મારા ધ્યાનમાં તો અત્યાર સુધી આવી નથી, પરંતુ લોકશાહીના દેશમાં આપણે કોઈને એવું તો ન કહી શકીએ કે ન જાય, પણ અત્યાર સુધી એવું ક્યાંય હજી મારા ધ્યાનમાં નથી કે સુપ્રીમ કોર્ટમાં કોઈ આવી અરજી દાખલ કરી હોય.
જી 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 અને હા
અને જે કોઈ નિર્ણય હોય છે બેન, એ તો jayrajsinhનું અગેન્સ્ટનો હોય કે એનો સારા માટે હોય, જે નિર્ણય હોય એ તો નામદાર સુપ્રીમ કોર્ટ લેશે, જો કદાચ અગર કોઈ એપ્લાય થશે તો.
જી જી અને કદાચ જો આ વિડીયો જે ઓડિયો જે વાયરલ થઈ રહ્યો છે એ કદાચ એઆઈ દ્વારા બનાવવામાં આવેલો હોય તો તમને શું લાગે છે કોણ આવું કરી શકે?
જી બેન.
જો કદાચ એઆઈ ની દુનિયા છે, આપણે એમાં નકારી ન શકીએ, પણ જો કદાચ આવો કોઈ ફેક વિડીયો કોઈએ બનાવ્યો હોય તો માનની જગદીશભાઈ પોતે જ કદાચ મને લાગે છે બહુ ખૂબ જ હોશિયાર વ્યક્તિ છે, તો એ પોતે જ ફરિયાદી બનશે.
જી જી જી.
જી બેન.
અને બીજું એ તમને પૂછવાનું કે આ કયા કેસ અંગે એમાં વાત થઈ રહી છે અને આટલા સમય બાદ આ કેસ ફરી ચર્ચામાં આવવાનું શું કારણ?
બેન, ઓડિયોની અંદર જે વાત છે એમાં માત્ર ખાલી એવું સંભળાય છે કે કોઈ સામેની વ્યક્તિ કોઈ વકીલ સાહેબ હોય અને એમને પૂછતા હોય કે ભાઈ jayrajsinhના કોઈ જે કેસ પેપરો છે, હવે કયા કેસ પેપરો છે, કયા કેસના છે, એની અંદર ઓડિયોમાં મેં સાંભળ્યું ત્યાં સુધી એમાં કોઈ ઉલ્લેખ નથી થયો બેન.
જી જી.
જી.
Rajbha Jadeja સાથે જ્યારે અમે વાત કરી અને ત્યારે તેમને જગદીશભાઈ કોણ છે એ પ્રશ્ન પૂછતા તેમણે જગદીશભાઈની ઓળખ પાટીદાર આગેવાન અને માર્કેટ યાર્ડના ડિરેક્ટર તરીકે આપી છે. પણ હવે આનાથી પણ જો એક એક સ્ટેપ આગળ વધીએ અને અમને જે વિગતો મળી રહી છે એ મુજબ વાત કરું તો આ જગદીશભાઈ એટલે જગદીશ સાટોડિયા, અને આ જગદીશ સાટોડિયા એટલે જયેશ સાટોડિયાના ભાઈ, જે નિલેશ રૈયાણી હત્યા કેસના ફરિયાદી છે. અને આ નિલેશ રૈયાણી હત્યા કેસ એટલે જેમાં jayrajsinh jadeja સજા ભોગવી રહ્યા છે અને હાલ જામીન પર મુક્ત છે. એટલે સંભવતઃ આ એ જ જગદીશ સાટોડિયા હોઈ શકે છે જે જયેશ સાટોડિયાના ભાઈ છે, અને કારણ કે જયેશ સાટોડિયા જે છે એમનું તો મૃત્યુ થઈ ગયું છે, માટે કદાચ એમના ભાઈ હવે આ કેસને સુપ્રીમમાં પડકારવાની તૈયારી બતાવી રહ્યા છે. અને જ્યારે રાજભાને અમે આ કેસ કયા કેસ અંગેની વાતચીત થઈ રહી છે એવું પૂછ્યું ત્યારે તેમણે આ બાબતે કંઈ સ્પષ્ટ ન હોવાનું જણાવ્યું, પરંતુ એ કડી પણ અહીંયા મળે છે કે જો આ જગદીશભાઈ એટલે જગદીશ સાટોડિયા જો હોય તો પછી આ નિલેશ રૈયાણી હત્યા કેસ અંગેની જ વાતચીત હોઈ શકે છે. માટે હાલ તો આ વાયરલ થયેલ ઓડિયો અંગે કોઈ પુષ્ટિ તો થઈ શકે તેમ નથી, પરંતુ જોવું એ રહ્યું કે હવે આ વાયરલ ઓડિયો ગોંડલમાં શું નવું લાવે છે. તમે પણ સાંભળો આ વાયરલ ઓડિયોને.
હા જગદીશભાઈ.
મજામાં સુનિલભાઈ?
બસ, તમે કેમ છો?
બસ મજા મજામાં છે.
હમ.
ફ્રી છો બે મિનિટ કે?
હા હા, બોલો.
કહું છું, ઓલો આપણા કાગળો તો આપણી પાસે પડ્યા છે ને બધા ઓલા
શું કહો છો?
આપણે ઓલા કાગળો જે jayrajsinh વાળા કઢાવ્યા હતા, આખી ફાઇલ આપણી પાસે.
jayrajsinh વાળા મારે ગોતવા પડશે હો, ગોતી નાખીશું.
નહીં નહીં, તમને પચીસ હજાર રૂપિયા ફી આપી છે ને મેં સાહેબ આ કાગળો.
હા હા, એ પડ્યા હશે, ફાઇલમાં હશે, એમ કરે ઓફિસમાં હશે એમ.
હમ.
કાઢી રાખું કાલે.
તો કાલે કાઢો ને, સુપ્રીમ કોર્ટમાં આપણે પડકારવાનું થાય છે.
કઈ વાંધો નહીં.
તો તમે તૈયારી કરો તો પછી સુપ્રીમ કોર્ટમાં કોણ એડવોકેટ રોકવાની બધી તૈયારી કરવી પડશે એટલે.
ભલે, વાંધો નહીં, કાલ કાઢી લઉં છું.
બરોબર, પછી મને કહેજો.
ભલે ભલે, ભલે, કાલ સાંજે તમને રિંગ કરું.
હા, ઓકે સાહેબ.
ઓકે.
તમને શું લાગે છે, આ વાયરલ ઓડિયોની હકીકત શું હોઈ શકે છે અને રાજભાઈએ આપેલ પ્રતિક્રિયા અંગે પણ તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો પીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.